તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે તમારા માટે Swift ગાડી લઈને આવ્યા છીએ. Swift Dzire મિત્રો, ઓટો ડીઝલ એન્જિન કાર રહેશે. ફૂલ જવાબદારી સાથે Swift Dzire વેચી દેવાની છે. જે કોઈ મારા મિત્રો ભાઈઓને Swift ગાડી ખરીદવી હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે. ડીઝલ એન્જિન કાર છે, બ્રાઉન કલરમાં તમે ગાડી જોઈ શકો છો. વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ ડિટેલ તમને મળી રહેશે. જે કોઈને Swift ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2018નું મોડલ છે અને વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે Swift ગાડી વેચી દેવાની છે. મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે આ Swift Dzire ખરીદવી હોય, Maruti Suzuki કંપનીની Swift Dzire ગાડી રહેશે, વીડીઆઈ વર્ઝન રહેશે, 2018નું મોડલ છે અને વન ઓનર ગાડી છે. મિત્રો, ઓટોમેટિક ટ્રાન્સમિશન રહેશે તેમજ ડીઝલ એન્જિન કાર છે. સાચવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે મિત્રો Swift Dzire વેચી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર તેમજ ગાડીના કિંમત શું છે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય અને લોન કરવાની હોય ગાડી પર તો લોન પણ કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. GJ 15 વલસાડ જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે. મિત્રો, તમારી ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ Swift Dzire ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, 9662480718 તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો. અને આ અમારા વાલીડાઓ મિત્રો, જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, આપણી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે, તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડીઆઈ વર્ઝનની Swift Dzire રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે. વલસાડ તમને ગાડી જોવા મળી રહેશે. RK કાર્સમાં વલસાડ તમને ગાડી જોવા મળશે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત ફોન પર થઈ જશે, ફોન કરીને જાણવાની રહેશે તેવું ગાડીના માલિક જણાવે છે. તમને વિડીયોના નીચે માલિકના નંબર, કોન્ટેક નંબર મળી રહેશે વિડીયોના નીચે, તમે તે ભાઈને ફોન કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો. અત્યાર સુધીમાં ગાડી 63,000 કિલોમીટર ચલાવેલી ગાડી અને ગાડીના બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં. મિત્રો, ગાડી પર લોન કરવાની હોય તો લોન પણ થઈ જશે.
મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય તો તમે વલસાડ જઈ. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.